નિર્દોષાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય હતા. આજ્ઞામાં વર્તીને મહારાજને ખૂબ પ્રસન્ન કર્યા હતા. શ્રી હરિની સાથે ઘણા ગામોમાં ફરતા અને મુમુક્ષુને સત્સંગ કરાવતા. મૂડીમાં બ્રહ્માનંદ સ્વામીએ મંદિર બંધાવ્યું ત્યારે તે સાથે હતા. પછી હાલારમાં ગામો ગામ ફરી સત્સંગ કરાવ્યો અને ઘણા હરિમંદિરો બંધાવ્યા. ગુડકોટનું પ્રખ્યાત મંદિર સ્વામીએ બંધાવ્યું. પછી શ્રી કેશવ પ્રકાશદાસજી મહારાજ ત્યાં પધારેલા. પછી ત્યાંના હરિભક્તોએ મહારાજની ઘણી સેવા કરી અને કળામય રાસ ગરબી રમ્યા. મહારાજ શ્રી રાજી થઈને કહે, માગો માગો, શું આપું? પછી હરિભક્તોએ મહારાજ શ્રીની પૂજામાં શ્રી હરિના ચરણારવિંદ હતા તે માગ્યા અને કહ્યું કે તમે તથા નિર્દોષાનંદ સ્વામીએ ચરણારવિંદ મંદિરમાં પધરાવો. મહારાજ શ્રી કહે, આ તો અત્યંત પ્રસાદીના છે. શ્રી હરિએ મોટી બાને પ્રસન્ન થઈને પાડી આપેલા છે. તે જ્યારે મૂડી આવતા ત્યારે અયોધ્યા પ્રસાદજી સાથે હું પણ ત્યાં ગયેલો. ત્યારે મને રાજી થઈને મોટી બાએ આપેલા તે બહુ ચમત્કારીના છે. કાયમ અમે પૂજામાં રાખીએ છીએ, પણ તમારા જેવા સત્સંગી માગે ત્યારે એથી અધિક શું છે? પછી નિર્દોષાનંદ સ્વામી તથા મહારાજ શ્રીએ ચરણારવિંદ સિંહાસનમાં પધરાવ્યા. પછી તેમાંથી તેજ નીકળ્યું. પછી તો વર્ષમાં 2-3 વાર એમાંથી તેજ નીકળતું તે સત્સંગમાં પ્રખ્યાત છે. વળી જાયલા ગામના મંદિરમાં બોરડીનું એક વૃક્ષ હતું. તેમાં સ્વામીનો માથાનો રૂમાલ ભરાયો અને સ્વામી કહે, વૃક્ષનો અવતાર આવ્યો તો સ્વભાવ જતો નથી. તરત જ બોરડીના કાંટા ખરી ગયા હતા. સ્વામીનો સમાગમ કરનારા હજારો હરિભક્તો મહાસુખ્યા થયા હતા. પછી સ્વામી માણસામાં આવીને રહ્યા અને સંવત 1935માં માણસામાં જ દેહ મૂકીને ધામમાં પધાર્યા. નિર્દોષાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય હતા. આજ્ઞામાં વર્તીને મહારાજને ખૂબ પ્રસન્ન કર્યા હતા. શ્રી હરિની સાથે ઘણા ગામોમાં ફરતા અને મુમુક્ષુને સત્સંગ કરાવતા. મૂડીમાં બ્રહ્માનંદ સ્વામીએ મંદિર બંધાવ્યું ત્યારે તે સાથે હતા. પછી હાલારમાં ગામો ગામ ફરી સત્સંગ કરાવ્યો અને ઘણા હરિમંદિરો બંધાવ્યા. ગુડકોટનું પ્રખ્યાત મંદિર સ્વામીએ બંધાવ્યું. પછી શ્રી કેશવ પ્રકાશદાસજી મહારાજ ત્યાં પધારેલા. પછી ત્યાંના હરિભક્તોએ મહારાજની ઘણી સેવા કરી અને કળામય રાસ ગરબી રમ્યા. મહારાજ શ્રી રાજી થઈને કહે, માગો માગો, શું આપું? પછી હરિભક્તોએ મહારાજ શ્રીની પૂજામાં શ્રી હરિના ચરણારવિંદ હતા તે માગ્યા અને કહ્યું કે તમે તથા નિર્દોષાનંદ સ્વામીએ ચરણારવિંદ મંદિરમાં પધરાવો. મહારાજ શ્રી કહે, આ તો અત્યંત પ્રસાદીના છે. શ્રી હરિએ મોટી બાને પ્રસન્ન થઈને પાડી આપેલા છે. તે જ્યારે મૂડી આવતા ત્યારે અયોધ્યા પ્રસાદજી સાથે હું પણ ત્યાં ગયેલો.
ત્યારે મને રાજી થઈને મોટીબાએ આપેલા તે બહુ ચમત્કારીના છે. કાયમ અમે પૂજામાં રાખીએ છીએ, પણ તમારા જેવા સત્સંગી માગે ત્યારે એથી અધિક શું છે? પછી નિર્દોષાનંદ સ્વામી તથા મહારાજ શ્રીએ ચરણારવિંદ સિંહાસનમાં પધરાવ્યા. પછી તેમાંથી તેજ નીકળ્યું. પછી તો વર્ષમાં 2-3 વાર એમાંથી તેજ નીકળતું તે સત્સંગમાં પ્રખ્યાત છે. વળી જાયલા ગામના મંદિરમાં બોરડીનું એક વૃક્ષ હતું. તેમાં સ્વામીનો માથાનો રૂમાલ ભરાયો અને સ્વામી કહે, વૃક્ષનો અવતાર આવ્યો તો સ્વભાવ જતો નથી. તરત જ બોરડીના કાંટા ખરી ગયા હતા. સ્વામીનો સમાગમ કરનારા હજારો હરિભક્તો મહાસુખ્યા થયા હતા. પછી સ્વામી માણસામાં આવીને રહ્યા અને સંવત 1935માં માણસામાં જ દેહ મૂકીને ધામમાં પધાર્યા.